જિલ્લા પંચાયતના ચેરમેનનો એક વિડીયો વાયરલ થયો. મત આપો તો કામ થશે, નહીં તો કામ માટે આવવાનો અધિકાર નથી, એવું કહેતો આ વિડીયો છે. આ તસવીરો આમાં આપણે બતાવી રહ્યા છીએ. આ એક વિડીયો છે જે વાયરલ થઈ રહ્યો છે. મોરબી જિલ્લા પંચાયતના ચેરમેનનો આ નવો નિયમ છે. આવો સાંભળીએ તેઓ વિડીયોમાં શું કહી રહ્યા છે.
રાહ જોઈ એમ પછી અમારે આગળ જે કરવું હોય કાંઈ વાંધો નહીં.
હા બસ, દહમા મહિનામાં તમે આવજો. હા, દહમા મહિનામાં તમે આવજો.
તો આ વખતે ચૂંટણી આપણે કોઈને મત દેવાનો થતો નથી. જ્યાં લગીન જ્યાં લગીન પણ જો એવું ધમકી નહીં, જ્યાં લગીન રોડ નહીં થાય ત્યાં લગીન નહીં.
નો દેવા હોય તો જો બેન, કઈ ભાઈ એવી ધમકી ન મારો, ધમકી ન મારો, ધમકી ન મારો.
કેમ કે આની પહેલા, હા, આની પહેલા ચૂંટણી આવી હતી ને ત્યારે અમને એમ કહીને ગયા હતા, જેમ તમને કીધું તું ને.
તો કઈ વાંધો, તમે દેતા નહીં, રાત દેતા નહીં, કઈ વાંધો નહીં. હા, તો પછી તમે અમારી પાસે માગીએ નહીં શકો. તમે અમને નો આપો તો માગીએ શું અમારી આગળ આકાશવાળા?
પણ આની પહેલા જ્યારે ચૂંટણી થઈ ને ત્યારે આપણે કીધું તું.
તમે અમને આપો તો અમે તમને આપવાના. તમે અમને નો આપો, એ હા, પણ મારી તમે મને કઈ આપ્યું હોય બેન, તો તમે મારી પાસે બીજી વસ્તુ માંગી શકો.
પણ તમારી વાત સાચી, અમે ગઈ વર્ષે ચૂંટણી ગઈ ને ત્યારે અમે કીધેલું જ હતું, કીધું ચૂંટણી થઈ.
એ બેન અમને નથી કીધું. અમને અમે જેટલી સોસાયટીમાં જઈએ એને બધાને કરી દીધું હોય. અમે એવી મહિલા નથી, બોલીએ એટલે કરી દઈએ.
હા, વાંધો કાંઈ વાંધો નહીં, તમે કીધું ને તો કાંઈ વાંધો નહીં, આપણે છ મહિના રાહ જોઈ પછી જોઈ જશે.
આપણે હા બસ, દહમા મહિનામાં તમે આવજો.
રાહ જોઈ એમ પછી અમારે આગળ જે કરવું.